મિત્રો, ગુજરાતમાં અનેક ડોન થઈ ગયા, એ પછી સરમણ મુંજા જાડેજા હોય, અબ્દુલ લતીફ કે બલી ડાંગર, આ બધાના ચેપ્ટર પોલીસે લગભગ ખતમ કરી નાખ્યા છે. પરંતુ મિત્રો, આજકાલ આપણા ગુજરાતમાં પુરુષ નહીં પણ લેડી ડોનની હાંક પડે છે. જ્યાં મિત્રો, આ લેડી ડોન એટલી સુંદર છે કે પહેલાં તેઓ લોકોને પોતાના જિસ્મની જાળમાં ફસાવે છે અને પછી તેમની સાથે કંઈ એવું કરે છે કે જોઈને આપણને પણ ભય લાગે. ખરેખર મિત્રો, તમે પણ ગુજરાતની સુંદર અને ખતરનાક લેડી ડોન વિશે જાણવા માગો છો ને, તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. નંબર 1, અસ્મિતા ગોહિલ ઉર્ફે ભૂરી ડોન. મિત્રો, રાજ્યમાં ભૂરી ડોન નામ પડતા જ સુંદર રૂપાળો ચહેરો સામે તરી આવે છે. મૂળ ઉનાના ગરીબ પરિવારની દીકરી અસ્મિતાના પિતા મૂળ સૌરાષ્ટ્રમાં ઉના તાલુકાના ગાગડા ગામે મજૂરી કરી ગુજરાન ચલાવતા હતા. ગરીબ પરિવારની સાદી સીધી છોકરી અસ્મિતા છેલ્લા થોડા વખતથી સુરતમાં લેડી ડોન ભૂરીના નામથી પ્રખ્યાત છે. અસ્મિતાને વર્ષ 2015માં આ જ ગામનો ગેલો ઉર્ફે રવિ ખીમા મકવાણા ભગાડી ગયો હતો. આ અંગે તેણીના પિતાએ પોલીસ ફરિયાદ પણ નોંધાવી હતી. બંને એક વર્ષ સુધી ફરાર રહ્યા. બાદમાં રવિ સામેથી પોલીસમાં હાજર થઈ જતા તેને જેલ હવાલે કરાયો હતો, જ્યારે અસ્મિતા પોતાના ઘરે પરત આવી ગઈ હતી. મિત્રો, સુરતના વરાછા વિસ્તારમાં પોતાની ધાક બેસાડનાર લેડી ડોન અસ્મિતા ઉર્ફે ભૂરીનો થોડા સમય પહેલાં વરાછા વિસ્તારમાં ખુલ્લી તલવાર લઈ દુકાનદારો પાસે હપ્તો ઉઘરાવતી હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. લેડી ડોન ભૂરીએ હપ્તો ઉઘરાવવાની સાથે એક વ્યક્તિ પાસેથી મોટરસાયકલની પણ લૂંટ ચલાવી હતી. આ સંદર્ભે વરાછા પોલીસે લૂંટ સહિત બે ગુના નોંધી લેડી ડોન તેમજ તેના અન્ય સાથીદારોની ધરપકડ કરી હતી. નંબર 2, સંતોકબેન જાડેજા. મિત્રો, પોરબંદરના પ્રખ્યાત ડોન સરમણ મુંજા જાડેજાના મૃત્યુ પછી તેના પત્ની સંતોકબેન સૌથી ખતરનાક મહિલા ડોન બન્યા હતા અને લોકોએ તેને ગોડમધર નામ આપ્યું હતું. સંતોકબેનનો ખોફ વર્ષ 1996 સુધી ચાલ્યો હતો, પરંતુ તે જ વર્ષે નોંધાયેલા હત્યાના કેસમાં સંતોકબેનને 16 મહિના માટે જેલમાં મોકલી દેવામાં આવ્યા હતા. જેલમાંથી છૂટ્યા બાદ તેણી રાજકોટ ગઈ અને વર્ષ 2002માં ફરીથી ધારાસભ્ય માટે ઉમેદવારી નોંધાવી. જોકે કોઈ કારણોસર આ ઉમેદવારી પાછી ખેંચી લીધી હતી અને તે વખતે કોંગ્રેસની પણ હાર થઈ હતી. આ પછી વર્ષ 2005માં ભાજપના એક સભ્યની હત્યા બદલ સંતોકબેનની ફરી ધરપકડ કરવામાં આવી હતી. આ પછી તે વર્ષ 2007 અને 2008માં ફરી ચર્ચામાં રહી હતી, જ્યારે તેના દેરના પુત્રની પુત્રવધૂની હત્યા કરવામાં આવી હતી. નંબર 3, સોનુ ડાંગર. મિત્રો, સૌરાષ્ટ્ર અને રાજકોટ પંથકમાં પોરબંદરના સંતોકબેન જાડેજા પછી બીજી ગુજરાતી લેડી ડોન તરીકે સોનુએ પોતાની આગવી ઓળખ ઊભી કરી છે.
સોનુ ઉર્ફે ઉષા ચંદુભાઈ ડાંગરને ડાન્સનો ખૂબ જ શોખ હતો, પરંતુ તેના લગ્ન તેને ગુનાખોરી ધંધામાં ખેંચી ગયા. તે તેના પતિને તેના દરેક ખરાબ કામમાં સાથ આપતી હતી. પોતાના જે દિયર પર ચાકુથી હુમલો કરવા, ખંડણી માંગવા, ખુલ્લેઆમ ફાયરિંગ કરવા, ગેરકાયદેસર હથિયાર રાખવા તેવા તો અનેક આરોપોમાં આ લેડી ડોનનું નામ જોડાયેલું છે. નેક્સ્ટ, પાયલ બુટાણી. મિત્રો, પાયલ બુટાણી સૌરાષ્ટ્રમાં લેડી ડોન તરીકે જાણીતી છે. થોડા વર્ષો પહેલાં રાજકોટમાં એક કારમાંથી દારૂ અને બીભત્સ સાહિત્ય સાથે બે યુવતીની ધરપકડ કરવામાં આવી હતી, જેમાંથી એક પાયલ બુટાણી હતી, જે બાદમાં તેનું નામ ચર્ચામાં આવ્યું હતું. ગુજરાતમાં સૌરાષ્ટ્રની લેડી ડોન પાયલ બુટાણીને હાઈ પ્રોફાઇલ લોકોને હની ટ્રેપમાં ફસાવી તેમની પાસેથી પૈસા પડાવી લેવા તેના ડાબા હાથનું કામ હતું. એક વખત તેમણે ધોરાજીને કોઇલ મિલના માલિકને જાળમાં ફસાવી 20 લાખ રૂપિયાની માંગ કરી હતી. તે મિલના માલિકે 50,000 રૂપિયા આપી પણ દીધા હતા, પરંતુ ત્યારબાદ તેને પોલીસની મદદ માંગી. પોલીસે પાયલ બુટાની, રિંકુ સિસોદિયા, ઇમ્તિયાઝ ગામેતી, સલીમ ઢેબા અને નિમેશ કામાની ગેંગને પકડી પાડ્યા હતા. કઈ રીતે બની પાયલ લેડી ડોન? મિત્રો, થોડા વર્ષો પહેલા પાયલની કારમાંથી દારૂ અને અશ્લીલ સીડીઓ મળી આવી હતી. તે સમયે અડધી રાત્રે પાયલ અને બીજી એક યુવતીએ સિપાહીઓ સાથે મારપીટ કરીને પેટ્રોલ પંપમાં તોડફોડ કરી હતી. વર્ષ 2017 દરમિયાન પાયલે એક ફ્લેટના માલિકને રેપ કેસમાં ફસાવી ધમકી આપીને લાખો રૂપિયા પડાવી લીધા હતા, જેની પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાયેલી છે. પાયલ આ પ્રકારની ઘટનાઓને કારણે લેડી ડોન તરીકે ફેમસ થઈ હતી.